ગુજરાત વાહન વ્યવહાર વિભાગે ડીલરોને કાર નંબર પ્લેટનું કામ આપ્યું છે. જો કે જૂની કંપનીઓને જે કોન્ટ્રાક્ટ અપાયું હોય તેઓ દ્વારા અધધ રૂપિયા વસૂલ કરાતા હોવાના આક્ષેપો કરાઈ રહ્યા છે. તો વાહન લાયસન્સ અને આરસી બુકના કામમાં પણ વાહન ચાલકોને ધક્કા ખાવાના વાર આવી રહ્યા છે. ગુજરાત વાહન વ્યવહાર વિભાગ દ્વારા વાહનની જૂની નંબર પ્લેટ એટલે કે હાઈ સિક્યુરિટી રજિસ્ટ્રેશન પ્લેટ કે જેને એચએસઆરપીનું કામ કરતી કંપનીના આરટીઓમાં કામગીરી બંધ કરાવીને વાહન ડીલરોને કામગીરી સોંપાઈ છે, જેને લઈ હવે ડીલરો દ્વારા મનમાની શરૂ કરાઈ હોવાના આક્ષેપો વાહન માલિકો દ્વારા કરાઈ રહ્યા છે. આરટીઓ વિભાગ દ્વારા લોકોને સુવિધા આપવાના બહાને નંબર પ્લેટની ફીમાં ત્રણ ગણો વધારો કરી દીધો છે, જેમાં અગાઉ ટુ વ્હીલરની ફી એકસો સાઠ રૂપિયાથી જે વધારીને ચારસો પંચાણું રૂપિયા કરાય છે, તો કારની ચારસો પચાસથી વધારીને સાતસો એક્યાસી રૂપિયા કરાય છે. આરટીઓમાં ચાલતી સરળ કામગીરી બંધ કરી વાહન ડીલરોને સર્વિસ ચાર્જ આપવાની શરતે કામ સોંપાયું, પરંતુ નંબર પ્લેટનો કોન્ટ્રાક્ટ તો વર્તમાન કંપનીને જ સોંપાયો છે. આવી જ રીતે વાહનની લોન દૂર કરવા માટેનું જરૂરી સર્ટિફિકેટ આરટીઓ કચેરીમાંથી મફતમાં મળતું હતું, તે સર્ટિફિકેટ માટે હવે બસો રૂપિયા ફી વસૂલાઈ રહી છે. ઉપરાંત વાહન ફિટનેસનું કામ પંદરમી ઓક્ટોબરથી ખાનગી કોન્ટ્રાક્ટરને સોંપનાર છે, જેથી ફિટનેસની ચારસો થનાર છે. તો અધિકારીએ કહ્યું હતું કે વાહન લાયસન્સ અને આરસી બુકના કામમાં સરળ સિસ્ટમને અઘરી બનાવતા વાહન ચાલકો ધક્કે ચડી ગયા છે. હાલમાં મોટાભાગના વાહન માલિકો એજન્ટોથી જ કામ કરાવે છે. આરટીઓની વિવિધ કચેરીઓમાં ઓનલાઈન એપોઇન્ટમેન્ટ લઈને જૂની નંબર પ્લેટનું કામ પોતાની રીતે કરાવી શકતા હતા, જેની ફી પણ લોકોને પોસાતી હતી. હવે ટુ વ્હીલરમાં ફીની રકમ ત્રણ ગણી વધી ગઈ છે, જેમાં એક્ટિવાની ફી ચારસો બાવીસ રૂપિયા, એક્સેસ પાંચસો બાવન અને અન્ય ટુ વ્હીલરની ચારસો પંચાણું રૂપિયા ફી છે. લક્ઝરિયસ ટુ વ્હીલરની વધુ ફી છે અને કારમાં ફીની રકમ ડબલ થઈ ગઈ છે. મર્સિડીઝ, ઓડી, બીએમડબલ્યુની ફી અલગથી વધુ લેવાઈ રહી છે. જોકે આ પછી પણ ડીલરો ધક્કા ખવડાવીને કામ કરી રહ્યા હોવાના આક્ષેપો કરાયા છે.
મારું નામ રાજુ શાહ, પ્રમુખ, surat જિલ્લા Motor Driving Training Owners Association. Gujarat સરકારના વાહન વ્યવહાર વિભાગ દ્વારા એવું જણાવવામાં આવે છે કે જાહેર જનતાની સુખાકારી માટે એચએસઆરપી નંબર પ્લેટનું ફિટમેન્ટનું કાર્ય ડીલરોને સોંપવામાં આવેલ છે, જે ખરેખર આરટીઓ કચેરી ખાતે જ્યારે મોટરસાયકલ નંબર પ્લેટ ફિટ કરવામાં આવતી હતી ત્યારે એકસો સાઠ રૂપિયા વસૂલવામાં આવતા હતા, જ્યારે હાલમાં ડીલરો દ્વારા નંબર પ્લેટના મોટરસાયકલના ચારસો પંચાણું વસૂલવામાં આવે છે. કારના ચારસો પચાસ આરટીઓમાં વસૂલવામાં આવતા હતા, જેની જગ્યાએ ડીલરો સાતસો ને એક્યાસી રૂપિયા વસૂલે છે, જે ખરેખર ત્રણ ગણો ભાવ વધારો છે. જો ખરેખર જો પ્રજાના હિતમાં જો સરકારે નિર્ણય લીધો હોય તો આટલો તોતિંગ ભાવ વધારો ન હોવો જોઈએ.
હા, તો વાહન વ્યવહાર વિભાગ દ્વારા ડીલરોને કામગીરી સોંપાઈ હોય, જેને લઈને લોકોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.